કહો કે મારા ઉપર ખોટો આરોપ મૂકો તો શું કરવાનું એમ કહો મને.
વિડીયો વાયરલ થશે ને તો છત્રા કાકા ભૂલ પડશે.
બરાબર. હા, પણ તમે કાલે ઉઠીને ઊંધું બોલો તો આ મારા જાણકારી માટે છે, બરાબર છે? તમને બેન દાદાગીરી ના કરશો, બરાબર? શાની ભૂલ પડી જાય?
વિડીયો બનાવવા માટે પંચાયત નથી.
તો પછી વિડીયો ના બનાવે, તમે કાલે ઉઠીને ઊંધું બોલો તો કોણ જવાબદાર રાખશે? તમે એવું કહો કે મારા ઉપર આવો ખોટું બોલો તો શું? મારી જાણકારી માટે રાખ્યો છે, કેમ?
તું માથાકૂટ ના કરે યાર. ખોટું ડાયપર કર કર કર.
કશું નહીં, આટલી મીટિંગ પતી જાય હવે. હવે આવતી મિટિંગમાં જેટલું આપણે કામ આપ્યું છે, કામ ના થાય એટલે વાત કરી આપણે.
ઠરાવ બુક બતાવો મને, ઠરાવ બુક બતાવો પેલા. ઠરાવ બુક કેમ નહીં આલી એમ કહો મને, જવાબ આલો.
વિડીયો બંધ કરો.
ઠરાવ બુક કેમ નહીં આલી એમ કહો પેલા. તમને માગેલી મેં ઠરાવ બુક કેમ ના આપી એમ કહો તમે બેન.
તું બોલ ને યાર.
તો પછી ઠરાવ બુક કેમ નથી આલી એમ કહો તમે મને. ઠરાવ બુક બતાવો, કેટલા ઠરાવો કર્યા એ. બરાબર છે?
તું બે બધું લાવી.
હા, તો ઠરાવ બુક કેમ ના આપણને આલી? ઠરાવ કરવાનો હતો તો મારા ફાધર ચોપડો લાવીને અને ઠરાવ તમે લખી આલ્યો, ખબર છે ને? તો તમે ઠરાવ બુક નિભાવતા નથી?
તમને ઠરાવ આપ્યો કે નહીં આલ્યો?
તમે ઠરાવ બુક નિભાવો છો કે નહીં એમ કહો બેન. તમે ઠરાવ બુક નિભાવો છો કે નહીં નિભાવતા?
બધું વધારાનું.
તો પછી તમને 50 50 ફોન મારા જવાબ કેમ નહીં આપતા?
તમને ઠરાવ આપ્યા?
તમે અધિકારી છો બેન, બરાબર છે? જવાબ તમારે આપવો પડે.
તું છોડે.
ઠરાવ બુક બતાવો મને, બરાબર? જે ઠરાવ થાય, તમે ઠરાવ બુક બી નથી આપી. મારા ફાધર ખરીદી લાયા કાલોલથી, તારે તમે ઠરાવ બુક કરેલો, તમે ઠરાવ બુક ખોવાઈ ગઈ એવું બોલેલા. મારા જોડે રેકોર્ડિંગ બી છે. ઠરાવ બુક બતાવો ને, કેમ નથી બતાવતા?
આ છોડે.
છોડે એમ નહીં, બરાબર?
હું વાત કરી લે યાર, છોડ ને તું હેડ.
કારુભાઈ, ઠરાવ બુક બતાવો.
છત્રા કાકા, હજુ કહી દેજો.
હા, તો પણ બેન તમે હા, તો મને તમે કાલે ઉઠી મારા ઉપર આરોપ મૂકો એના માટે બનાવું છું.
વિડીયો ઉતારે છે, કહી દેજો. શેનો આરોપ?
લોકો બી જોવે, લોકો બી જોવે ને.
મારે શું આરોપ?
હું ખોટું કશું બોલતો નહીં, હું ખોટું કશું બોલતો નહીં, બરાબર છે? એટલે મારી જાણકારી માટે, બરાબર? મારી સેફટી માટે. તમે કાલે ઉઠીને ઊંધું બોલો તો તમે કાલે ઉઠીને ઊંધું બોલો તો પછી એની માટે હું રાખું ને મારી સેફટી માટે, કેમ?
મારો જ કેમ ઉતારો છો?
તું ચાલ છોડે ચાલ, હું બધી વાત.